જય દ્વારકાધીશ. આજનો વીડિયો મારો એ છે કે શિયાળુ પાકની અંદર સૌથી ટૂંકા ગાળાનો પાક એટલે કે બટેટાનો પાક, એટલે બટેટાના પાકના બિયારણ વિશે. તો બટેટાનું બિયારણ એટલે પોખરા, જે જલંધર પંજાબથી આવે. તો મારો કહેવાનો મતલબ એ ખેડૂત મિત્રો કે ઘણી વખત એવી અફવા થતી હોય કે ભાઈ વરસાદ થયા અને બટેટાનું બિયારણ બગડી ગયું હશે ને હવે નહીં મળે, ટાઈમે નહીં મળે ને આપણે બીજું કંઈક વાવીએ. તો અમારી પાસે બટેટાના બિયારણનો પૂરતો સ્ટોક છે. તો કોઈ ખેડૂતને બટેટાનો પાક વાવવાની ગણતરી હોય તો, બીજું વાવતા હોય તો નો પ્રોબ્લેમ, કઈ વાંધો નથી, પણ બટેટાનું બિયારણ ટાઈમે નહીં મળે અને બીજા પાકમાં જો ડાયવર્ટ થતા હોય તો થવું નહીં. બટેટાનું બિયારણ એની ટાઈમ શરૂઆતથી કરી અને બટેટા વાવવાની સિઝન પૂરી થશે ત્યાં સુધી જેટલું જોઈ એટલું બજાર ભાવે મળી રહેશે. કેમ કે બટેટાના બિયારણનો કોઈ દિવસ એક ભાવ ન હોય, આજે હોય તે કાલે ના હોય, એટલે બજાર શું હશે અને થશે તે હું ના કહી શકું, પણ બજાર ભાવે બટેટાનું બિયારણ જેટલું જોઈએ એટલું મળી રહેશે. હું વીડી નકુમ, ઇન્ડિયા એગ્રો, જામ ખંભાળિયા, ડિસ્ટ્રિક્ટ દેવભૂમિ દ્વારકા. હું તમને જે કીધું એ સો ટકા સાચું છે. શરૂઆતથી કરી અને અંત સુધી બટેટાનું બિયારણ બજાર ભાવે અમારી પાસે મળી રહેશે. બટેટાનું જલંધર પંજાબની અંદર અમારી પાસે બિયારણનો પૂરતો સ્ટોક છે, એટલે બિયારણ જો કોઈ ખેડૂતને ખરીદી કરવાનું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો ચોરાણું ચાલીસ એકસો આઠ, પિચ્યાસી ઓગણએંસી નેવું સત્યાવીસ પંચાણું તેત્રીસ, ઓગણએંસી નેવું સત્યાવીસ તે મારો બીજો નંબર છે. એટલે એની ટાઈમ બટેટાનું બિયારણ નહીં મળે તે ભૂલી જવાનું, જો વાવેતર કરવું હોય તો. જય.